નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી જિલ્લા હિન્દુ હિત રક્ષક સમિતિના અધ્યક્ષ દ્વારા સોનગઢ પોલીસ મથકે લેખિત ફરિયાદ અપાઈ. તાપી જિલ્લા હિન્દુ હિત રક્ષક સમિતિના અધ્યક્ષ રાહુલ સિમ્પી દ્વારા સોનગઢ પોલીસ મથક ખાતે જઈ સોશિયલ મીડિયા પર ભગવાન અંગે અભદ્ર ટિપ્પણી કરી હોવાના આક્ષેપ સાથે વિધર્મી યુવક સામે કાયદેસરની કાર્યવાહી કરવા લેખિત ફરિયાદ અપાઈ છે, જે માહિતી રવિવારના રોજ 3 કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં પોલિયો રસીકરણ અંગે બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટર તેમજ આરોગ્ય અધિકારી સહિત અન્ય અધિકારીઓની હાજરીમાં પોલિયો રસીકરણની કામગીરી અંગે બેઠક યોજાઈ હતી, જેમાં આયોજન અંગે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે બેઠક શનિવારના રોજ 5 કલાકની આસપાસ યોજાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન નજીકથી બાઇક પર મૂકેલ પૈસા ભરેલી થેલી નજર ચૂકાવી ગઠિયો લઈ જતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન નજીક ફરિયાદી અર્જુન ગામિત દ્વારા તેમની બાઇક પર પૈસા ભરેલી થેલી મૂકી હતી, જે થેલી નજર ચૂકાવી અજાણ્યા ઈસમો લઈ જતા ફરિયાદ અપાઈ છે, જેમાં રોકડ 85,000 તથા જરૂરી દસ્તાવેજ હોય, જે અંગે ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 10 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના ગોરધા ગામેથી ખેતીવાડીની વીજ લાઇનમાંથી વાયરોની ચોરી થતાં સીસીટીવી સામે આવ્યા. વાલોડ તાલુકાના કેટલાક ગામોમાં ખેતરમાંથી વાયરો અને ખેતીના સાધનોની ચોરી કરતી ટોળકી સક્રિય થઈ છે, જેમાં ખેતીવાડીમાંથી વાયરોની ચોરી કરતા 7 જેટલા ઈસમો ગોરધા ગામે આવેલ ફાર્મના સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. પોલીસે તપાસ હાથ ધરી છે, જે સીસીટીવી રવિવારના રોજ 10 કલાકે સામે આવ્યા હતા. વાલોડ પોલીસે બુહારી નજીકથી રાત્રિના સમયે આશ્રમ શાળામાંથી નીકળી જતા બે બાળકોને રોકી પોલીસ આઉટપોસ્ટ ખાતેથી સંચાલકોને પરત કર્યા. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અંધત્રી ગામની આશ્રમ શાળામાંથી કોઈને કહ્યા વિના બે બાળકો નીકળી ગયા હતા, જેઓ વાલોડ પોલીસ સ્ટાફને રાત્રિના સમયે બુહારી નજીકથી મળતા બાળકોને બુહારી આઉટપોસ્ટ ખાતે લઈ આવી આશ્રમ શાળાના સંચાલકોને બોલાવી તેઓને પરત કરવામાં આવ્યા હતા. આમ કોઈ અનિચ્છનીય બનાવ બને એ પહેલાં વાલોડ પોલીસે સરાહનીય કામગીરી કરી હોવાની માહિતી રવિવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા આરોગ્ય સેન્ટર ખાતે આરોગ્ય અધિકારીની હાજરીમાં પોલિયો રસીકરણ શરૂ કરાયું. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ આરોગ્ય સેન્ટર ખાતેથી પોલિયો રસીકરણની શરૂઆત તાપી જિલ્લા આરોગ્ય અધિકારીની હાજરીમાં કરવામાં આવી હતી, જેમાં મુખ્ય આરોગ્ય અધિકારી સહિત તાલુકા આરોગ્ય વિભાગના અધિકારી અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે બાબતની વિગત રવિવારના રોજ 3 કલાકે પ્રાપ્ત થઈ હતી.
સોનગઢ તાલુકાના ધજંબા ગામે ખેતરમાં મહિલાને સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ધજંબા ગામે રહેતા હંસાબેન રૂવજીભાઈ ચૌધરી ખેતરમાં કંઈ કામ કરતા હતા, એ દરમિયાન અચાનક સાપે ડંખ માર્યો હતો, જેઓને તાત્કાલિક વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં તેઓની સ્થિતિ ગંભીર હોવાની માહિતી રવિવારના રોજ 10:30 કલાકે મળી હતી. ટોકરવા ગામે ખેતીની જમીન બાબતે બે ભાઈ વચ્ચે બબાલ થઈ. ઉચ્છલ તાલુકાના ટોકરવા ગામે ફરિયાદી સુભાષ વસાવા ખેતરેથી ઘરે આવતા હોય તે દરમિયાન તેમના નાના ભાઈ રાજુભાઈ કહેવા લાગેલ કે આપણા પિતાની જંગલની જમીન પિતાએ મને ખેડી ખાવા આપેલ છે, તે જંગલની જમીનનું ફોર્મ મારી જાણ બહાર કેમ ભરી આવેલ છે એમ કહી ઉશ્કેરાઈ જઈ ફરિયાદીને ઢીક્કામુક્કી કરી જાનથી મારી નાખવાની ધમકી આપેલ, જેને લઈ ફરિયાદીની ફરિયાદ લઈ ઉચ્છલ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે અંગેની માહિતી 5 કલાકે મળી હતી. કાકડાપાર પોલીસે કણઝા ગામે આવેલ દુકાનમાંથી વિદેશી દારૂ સાથે આરોપીને ઝડપી લીધો. કાકડાપાર પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે કણઝા ગામે આવેલ દુકાનમાં છાપો માર્યો હતો, જેમાં આરોપી બંકિમ ચૌધરીને ઝડપી લઈ દુકાનમાં સંતાડી રાખેલ વિદેશી દારૂનો કબજો લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી 3:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.